78મા સ્વાતંત્ર્ય દિવસની તાલુકા કક્ષાની ઉજવણી MMM પટેલ હાઇસ્કુલ ખાતે કરાઈ. મામલતદારના હસ્તે ધ્વજારોહણ કરાયું. વિવિધ શાળાઓ, ઓફિસો અને પોલીસ સ્ટેશન મથક ઉપર પર ધ્વજવંદન કરાયું. ભારતમાં સ્વતંત્રતા દિવસ દર વર્ષે 15મી ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ 1947ની ઐતિહાસિક ઘટનાને ચિહ્નિત કરે છે, જ્યારે ભારતે લગભગ બે સદીઓની ગુલામી બાદ બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવી હતી. આઝાદી માટેની એક લાંબી લડાઈ લડવામાં આવી હતી, જેમાં અસંખ્ય સ્વતંત્ર્ય સેનાનીઓ અને નેતાઓનો સમાવેશ થયો હતો, જેમણે અહિંસક વિરોધ અને સવિનય અસહકારથી માંડીને મહાત્મા ગાંધી જેવી વ્યક્તિઓની આગેવાની હેઠળ ભારતીય રાષ્ટ્રીય સેના દ્વારા આયોજિત ક્રાંતિકારી પ્રવૃત્તિઓ સુધી અનેક પદ્ધતિઓનો ઉપયોગ કર્યો હતો. આજથી બરાબર 78 વર્ષ પહેલા 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. ત્યારથી આજના દિવસને સ્વતંત્રતા દિવસ તરીકે પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે. દેશનો મુખ્ય કાર્યક્રમ દિલ્હીના લાલ કિલ્લા ઉપર યોજાય છે, જ્યાં વડાપ્રધાન રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાવામાં આવે છે અને તેઓ રાષ્ટ્રને સંબોધિત કરે છે, પાછલા વર્ષોની સિદ્ધિઓ વર્ણવે છે, સરકારની યોજનાઓ રજૂ કરે છે અને સ્વતંત્રતા સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપે છે. જે અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લા સહિત વાગરા ખાતે પણ વિવિધ સંસ્થાઓ અને શાળાઓમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી. ભરૂચ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હાંસોટ ખાતે યોજાયો હતો, જ્યારે વાગરા તાલુકા કક્ષાનો કાર્યક્રમ શ્રીમતી MMM પટેલ હાઇસ્કુલ ખાતે યોજાયો હતો, જેમાં વાગરા મામલતદાર મીનાબેનના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ રાષ્ટ્રગીતનું ગાન કરી દેશની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ દેશભક્તિની થીમ આધારિત વિવિધ કૃતિઓ રજૂ કરતા વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી વાગરા મામલતદાર મીનાબેન સહિત કચેરી સ્ટાફ, પોલીસ ઇન્સ્પેક્ટર અનિતાબેન જાડેજા સહિત પોલીસ સ્ટાફ, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત કચેરીઓના સ્ટાફ, ગ્રામ પંચાયતના સરપંચ તેમજ દરેક સરકારી ઓફિસના અધિકારી, કર્મચારીગણ, સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. આ સહિત વાગરાની ગ્રામ પંચાયત, કન્યા શાળા, કુમાર શાળા, પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત, કોર્ટ સહિત વાગરાની વિવિધ ખાનગી શાળાઓમાં પણ ધ્વજવંદન કરાયું હતું. સ્વતંત્રતા દિવસ એક વૈવિધ્યસભર ઉત્સવ છે, જે ભારતના ભૂતકાળના સંઘર્ષોનું સન્માન કરે છે, તેની વર્તમાન સિદ્ધિઓની ઉજવણી કરે છે અને ભવિષ્યની આકાંક્ષાઓ તરફ જુએ છે. તે રાષ્ટ્રીય ગૌરવ, એકતા અને પ્રતિબિંબનો દિવસ છે, જે સ્વતંત્રતાની ભાવના તેના તમામ નાગરિકો માટે વધુ સારા રાષ્ટ્રનું નિર્માણ કરવાની નિરંતર શોધને દર્શાવે છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.
દિનની ઉજવણી નિમિત્તે પધારેલ મંચસ્થ તમામ મહાનુભાવો, તમામ અધિકારી શ્રી, કર્મચારીગણ, શિક્ષકગણ તથા વાગરાના ગ્રામજનો તેમજ મારા વિદ્યાર્થી મિત્રો, આપ સૌને હું 78મા સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજના દિવસે આપણે ભારતના 78મા સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરી રહ્યા છીએ. આ દિવસ ભારતની અમૂલ્ય પરંપરાઓ, સાંસ્કૃતિક વારસાને માન આપવાનો દિવસ છે. આજનો દિવસ એ સેંકડો મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ આપવાનો પણ છે, જેમણે આ દેશને આઝાદ કર્યો છે, જેમણે સ્વતંત્ર ભારતના સ્વપ્નોને સાકાર કરવા માટે ખુશીથી પોતાનું જીવનનું બલિદાન આપ્યું છે.